જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના લો નવા વ્લોગની અંદર આપનું સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ચાર સાડા ચાર જેકું થઈ ગયું હતું ને પતરા રાખેલા હતા તે ભરવા જાય છે ને અમારે ભરતભાઈ ક્યાં લીધી છે આપ જોઈ શકો છો. ગટેની બહબહાટી બોલાવી જાય છે, એમાં કંઈ ઘટે જ નહીં. હવે આપણે પૂગી ગયા છીએ હાંગાવળની ઢાળની અંદર, હાંગાવળના નેરડાની અંદર કંઈ ઘટે નહીં નજારા હતા, કંઈ ઘટે નહીં જંગલ જેખા. હવે આપ જોઈ શકો છો કે આવી રીતનું છે. ત્યારે તો હવે બધું ઉજળ લાગે લાગે છે, પણ ચોમાસામાં કંઈ ઘટે નહીં ઓછો. હવે તમે આગળનો વ્યૂ છો. ટેમ્પા પણ ખેંચી લીધો ભરતભાઈ, બહ બહાટી બોલાવે જાય છે, કારણ કે મોડું થતું હતું બેયને ભેહું, મારા બાપુને અને ભરતભાઈને બેન ભેહું અથવા છે એટલે વહેલા હાર પૂગવું પડે. પછી મોડું થોડુંક થઈ ગયું હતું એવું બધું હતું, એટલે પછી ક્યાં હોવા પડ્યો ટેમ્પો. આ તોય તમે થોડોક વીડિયો ટાઈમ લેટ ઉપર છે એટલે વધારે લાગે. અમે તો ક્યાં હતા જ હતા ટેમ્પો. આપણે પૂગી ગયા છીએ જ્યાં પતરા રાખેલ છે એના. હા, કાસા કેળા આપ જોઈ શકો છો કે આવી રીતનું છે કાસો કેળા, નાના કંઈક નજારા આવા કંઈક છે. અને આપણે જ્યાં પતરા રાખેલા હતા ના પૂગી ગયા છે. આ બે પાઇપો છે, આપણે થોડોક આગળ હાલીએ તો અહીં બીજું બે પાઇપો છે. ત્રણથી ચાર પતરાના તો ફાટી ભાંગી ગયેલા છે. એક જો અહીંયા થપ્પો પીડ્યો એની અંદર છે, ઓલ કે થપ્પો પીડ્યો થળિયાની પાસે થપ્પો છે એમાં છે હારા. આ બાજુના જો આ એટલા હારા છે. આપણે લગભગ નેવા કરી થઈ જાય, થોડા ઘણા ઘટશે, થોડા ઘણા નાના મોટા છે તો પછી એકબીજાની હેઠે ઉપર કરી નાખશે એટલે મેળ આવી જાય. આપણે બાર તેર ફૂટની કરવાની છે તે રેડી માપગાળો મળી જાય કે કે ભાઈનું આવી રીતનું બધું પીડ્યું છે રેણ વિખે માઇન્ડ ભીરું બેલા ને એવું હતું, હાલે લાયક નહોતું હોતું પથરામાં, તો એ ભરી નાખ્યું. આપણે પાઇપ હતું કે ઘટેનું ચાર પાઇપ છે, ઘટેનું આપણે ચારે ચાર પાઇપ બાંધી દીધો છે અને ડાગળની અંદર પતરા ભરી દીધા છે ને એની માથે આપણે બેસી ગયા છીએ. જોઈ શકો છો કે તમને જો આપ આજનો મારો વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.